અમદાવાદના સોલામાં વિદેશ મોકલવાના નામે ઠગાઈ કરનારો એજન્ટ ઝડપાયો. કેનેડામાં વર્ક પરમિટથી વિદેશ મોકલવાના નામે ઠગાઈ કરતો હતો એજન્ટ. રોકડ અને આરટીજીએસ મારફતે રાહુલ શાહે બે વ્યક્તિઓ પાસેથી પડાવ્યા 50 લાખ. રાહુલ શાહ નામના એજન્ટ વિરુદ્ધ નોંધાઈ પોલીસ ફરિયાદ. સોલા પોલીસે ફરિયાદના આધારે એજન્ટની કરી ધરપકડ. રાહુલ શાહ નામના એજન્ટ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. તેની સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. સોલા પોલીસે ફરિયાદના આધારે એજન્ટની ધરપકડ કરી લીધી છે. અમદાવાદના સોલામાં વિદેશ મોકલવાના નામે ઠગાઈ કરનાર એજન્ટ ઝડપાયો છે. પોલીસે આ એજન્ટની ધરપકડ કરી લીધી છે. કેનેડામાં વર્ક પરમિટથી વિદેશ મોકલવાના નામે એજન્ટ અનેક લોકો સાથે ઠગાઈ કરતો હતો, પૈસા પડાવતો હતો. રોકડ અને આરટીજીએસ મારફતે રાહુલ શાહે બે વ્યક્તિઓ પાસેથી 50 લાખ જેટલી રકમ પડાવી હતી. રાહુલ શાહ નામના આ એજન્ટ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ અને સોલા પોલીસે એ જ ફરિયાદના આધારે રાહુલ શાહ નામના એજન્ટની ધરપકડ કરી લીધી છે.